જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આપણે 4-5 દિવસથી આપણે વિડીયો નથી આવતા, અને વિડીયો નથી આવતા એનું કારણ એ છે કે ભાઈ આપણે થોડુંક જે યુટ્યુબ ચેનલ રહી ને એમાં એરર આવી ગઈ હતી. એરર એવી આવી હતી કે ભાઈ આપણે વિડીયો અપલોડ થવા નતા દેતા, એટલે એના હિસાબે આપણે વિડીયો અપલોડ કર્યો નહોતો. અને પ્લસ કે ભાઈ આપણે જે તમે આગળનો વિડીયો જોયો હોય છે કે ભાઈ આપણે એક પોરબંદરનો વિડીયો મૂક્યો હતો, એટલે એમાં આપણે શું છે કે થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો. કેમ કે જે આપણે જે ગીત સાઉન્ડની સિસ્ટમ જે આપણે મૂકવાની થઈ ને એ આપણે ન મૂકી શકી, પણ આપણે તોય એમાં મૂક્યું હતું. એટલે એના હિસાબે યુટ્યુબે રહ્યું એમાં વોર્નિંગ આપી દીધી હતી, અને વોર્નિંગ આપી ત્યાર પછી પ્લસ આપણે યુટ્યુબ રહ્યું વિડીયો અપલોડ થવા નતા દેતા, એટલે એના હિસાબે આપણે વિડીયો નતા આવતા. એટલે મિત્રો, અત્યારે આપણે હાલમાં અત્યારે છે આપણે Raipur છત્તીસગઢ, કેમ કે આપણે છત્તીસગઢની લાદી ભરીને આવ્યા હતા. એટલે લાદી રહી આપણે Raipurની છે, અને આપણે સવારે ગાડી ખાલી કરવાની છે. એટલે સવારે વહેલી ખાલી કરવાની છે. એટલે કેમ કે Raipurમાં તો આપણે સવારે વહેલી જ ગાડીઓ ખાલી થાય, વહેલી ખાલી થાય એટલે 9-10 વાગે 11 વાગે ગાડી ખાલી થઈ જાય. આપણે મોરબીથી લાદી ભરી હતી. અને પ્લસ કે ભાઈ તમે આગળના વિડીયોમાં જોયું છે કે આપણે ઘરે હતા, એટલે ત્યાર પછી આપણે કાંઈ વિડીયો ને એવું કંઈ ઉતાર્યું નહોતું. એટલે અત્યારે મિત્રો આપણે વિડીયો ઉતારી છે, અને આપણે જે યુટ્યુબમાં જે એરર હતી એ એરર એ વહી ગઈ છે. એટલે અત્યારે આપણે હવે વિડીયો ઉતારવાનું કરી છે ચાલુ. અને અત્યારે આપણે છે Raipur, જે આપણે આપણો શક્તિ ટ્રાન્સપોર્ટ છે એ ટ્રાન્સપોર્ટ ઓફિસે આપણે ગાડી રાખી છે. અને અહીંથી આપણે જે ખાલી કરવાનું છે ને એ અહીં આપણે નજીક જ છે, 7-8 કિલોમીટર જેવું થાય છે. પણ એ આપણે પાર્ટીએ કીધું છે કે રાતે ગાડી આવવા દેજો. એટલે રાતે જો વહેલી ખાલી થઈ જાય કે રાતમાં હોત ને ગાડી ખાલી થઈ જાય, એ હવે આપણે પાર્ટીએ કીધું છે કે ભાઈ તમે 10-11 વાગે આવવા દો તો રાતે હોત ને ગાડી ખાલી થઈ જાય છે. એટલે હવે જોવી હવે ક્યારે ખાલી થાય છે એ. અને અત્યારે મિત્રો આપણે થઈ Raipur છત્તીસગઢ, અને આપણે મોરબીથી લાદી ભરી હતી. લાદી ભરીને અત્યારે આપણે Raipur પાર્કિંગમાં છે. અને આપણે મિત્રો અત્યારે સહી એકલા, એનું કારણ છે કે ભાઈ આપણે જે કંડક્ટરને કલ્પેશભાઈની આવવાના હતા તો કંઈક તકલીફ આવી ગઈ છે તો એ નથી આવ્યા. એટલે આપણે અત્યારે એકલા જ આવ્યા છે Raipur. એટલે હવે જોવી કાલે ગાડી ખાલી કરી અને ખાલી કરીને પછી આપણે કંઈક Raipurથી કંઈક સેટિંગ કરશું માલ ભરવાનું. અને તમામ મિત્રોને કહેવાનું કે ભાઈ આપણે 7-8 દિવસનો વિડીયો નહોતો આવ્યો, પણ આપણે યુટ્યુબના કારણે આપણે થોડુંક વીડિયો નહોતા નાખી ગયા, એટલે આપણે કહી નતા ગયા, નકર આપણે કહી દે કે આપણે 7-8 દિવસ વીડિયો નહીં આવે. કેમ કે આપણા વિડીયોને બધા મિત્રો એ રાહ જોતા હોય. ઘણાને આપણે ઘણાના ફોન આપણામાં આવી ગયા છે કે ભાઈ વીડિયો કેમ નથી આવ્યો. જેને ફોન કર્યા છે એમને તો ખબર જ છે કે ભાઈ આ રીતનો પ્રોબ્લેમ આવ્યો છે, એટલે આપણે વીડિયો નથી નાખી ગયા. એટલે શું છે કે ભાઈ આપણે આ રીતનો પ્રોબ્લેમ આવી ગયો હતો. એટલે શું છે કે ભાઈ આપણને એટલું બધું આપણને માહિતી છે નહીં. એનું કારણ છે કે ભાઈ આપણે તમને ખબર છે કે ભાઈ આપણે જે ખટારાના ડ્રાઈવર છે, આપણને એટલી બધી યુટ્યુબમાં ને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, એ આપણે ફેસબુક ઇન્સ્ટાગ્રામ તો એટલો પણ યુઝ કરતા જ નથી, યુટ્યુબ જ કરી છે. એટલે શું છે કે આપણને એટલી ખબર નથી કે ભાઈ આપણે આ જે વિડીયો અપલોડ જે કર્યો આગળનો, જે આપણે પોરબંદરનો જે આપણે રાસ રમતા હતા, એ રાસ રમતા હતા એમાં ઇફેક્ટ રહીને એ જે સાઉન્ડ આવતું હતું ને એના હિસાબે પ્રોબ્લેમ આવી ગયો હતો. પણ એ પ્રોબ્લેમ સોલ્યુશન થઈ ગયો છે. કેમ કે આપણે જે આપણા મિત્ર છે એ એને આપણને કીધું હતું કે ભાઈ તમે એને બધું ચેક કર્યું, ચેક કરીને પછી જોયું, ચેક કરીને પછી એને આપણને કીધું કે ભાઈ તમારું અકાઉન્ટ કમ્પ્લીટ રેગ્યુલર ચાલુ છે. કેમ કે એમાં બીજી હોતન એરર હતી કે ભાઈ જે આપણે એમાં એકાઉન્ટ એક બનાવવાનું આવે, જે સિંગાપુરનું એકાઉન્ટ આવે, એ સિંગાપુર એકાઉન્ટનું આપણે બનાવ્યું નહોતું. એટલે એ હોતન આપણે અપડેટ કર્યું, અપડેટ કરીને કમ્પ્લીટ આપણે ચાલુ કર્યું. ચાલુ કરીને અત્યારે હવે આપણે કમ્પ્લીટ આપણી ચેનલ રહી વ્યવસ્થિત પાછી ચાલુ થઈ ગઈ છે. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે ભવિષ્યમાં ક્યારેક આવું પ્રોબ્લેમ આવી જાય કે ભાઈ કોઈ પ્રોબ્લેમ આવી જાય તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ajay Mer 2265 કરશો એટલે એમાં આપણો મારો પરમેનન્ટ આપણી આઈડી જ છે. એમાં આપણે કોઈ જાતનું ઇસ્યુ આવી જાય, કેમ કે આપણે અત્યારે 6000 ફોલોવર્સ થઈ ગયા છે, સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એટલે આપણે જે બધા મિત્રો આપણા વિડીયો જોતા હોય કે ભાઈ કોઈ કારણસર કોઈ વિડીયો કે એવું કંઈ તકલીફ આવી જાય કે ભાઈ 10 દિવસ 15 દિવસ વિડીયો નથી આવ્યો, તો આપણે પ્લસ કે ભાઈ આપણે આમાં જો કાંઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવી જાય તો આપણે બીજી ચેનલ બનાવશું. એ ચેનલ રહી એ હું એમાં અપલોડ કરી નાખીશ. ઇન્સ્ટાગ્રામ Ajay Mer 2265 એ સર્ચ કરશો એટલે આપણી આઈડી આવી જાય છે. એટલે એ આઈડીમાં હું તમને એ આઈડી મેન્શન કરી દઈશ. એટલે શું છે કે આપણા જેટલા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ રહ્યા એમાંથી આપણી ચેનલ રહી લઈ શકે. કેમ કે આપણે આ જે સબસ્ક્રાઈબર આપણે જે બધા રહ્યા એ આપણા સબસ્ક્રાઈબર જેટલા રહ્યા એટલા શું છે કે ભાઈ ઇન્સ્ટાગ્રામની ઉપરથી આપણે લઈ શકીએ કે ભાઈ આપણે યુટ્યુબમાં વિડીયો ન આવતો હોય કે ભાઈ કોઈ કારણસર ચેનલ બંધ થઈ હોય કે કોઈ કારણસર પ્રોબ્લેમ આવી ગયો હોય તો તમે એમાં સર્ચ કરીને પાછી આપણી નવી ચેનલ બનાવી, એ એમાં તમને જે નામ રાખી એવડું તમને એમાં દેખાઈ જાય. એટલે અત્યારે આપણે વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે ભાઈ કોઈ કારણસર કે ભાઈ વિડીયો 10-15 દિવસ નથી આવ્યા તો તમે Ajay Mer 2265 ઇન્સ્ટાગ્રામમાં કરશો એટલે આપણી ચેનલ આવી જાય છે, આપણી આઈડી. એટલે એમાં ચેનલ રહીને એમાં આપણું નામ લખી નાખીશ. એટલે એમાં શું છે કે તમે વીડિયો આપણો કમ્પ્લીટ તમે જોઈ શકો. આ તો શું છે કે ભલે ન થાય, પણ અત્યારે જે આપણે 7 દિવસની વોર્નિંગ આવી હતી, તો એવું કોઈ કારણસર તકલીફ પડે તો એમાં તમે વિઝિટ કરી શકો અને જોઈ શકો કે ભાઈ આ રીતની પ્રોબ્લેમ આવે તો ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાંથી આઈડી આપણી એમાં મેન્શન કરી દઈશ. અને આપણા તમામ જેટલા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ રહ્યા એ આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈને પાછા યુટ્યુબમાં આવી શકે. મેન આપણે વીડિયો ઉતારવાનું કારણ એ જ છે કે ભાઈ અત્યારે આપણને ખબર પડી કે ભાઈ આ રીતનો પ્રોબ્લેમ યુટ્યુબમાં આવી શકે. એટલે હું છે કે ભાઈ આપણે એટલું આપણું ભણતર નથી, એટલું આપણું માઇન્ડ એટલું કામ ન કરે, પણ આપણે શું છે કે ભાઈ એ રીતનું આપણે આપણા જે યુટ્યુબમાં જે કામ કરે છે અને જેને આપણને યુટ્યુબનું આ બધું શીખવાડ્યું એને આપણે વાત કરી હતી, એટલે એને આપણને આ રીતનું કીધું કે આ રીતનું તમે કરી શકો. એટલે હું છે કે આપણે બધા આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ રહ્યા, કેમ કે આપણે ધીરે ધીરે આપણે એટલા બધું, કેમ કે આપણે જે યુટ્યુબમાં જે દેખાડીને મિત્રો એ બધું આપણું રિયલ લાઈફ દેખાડી છે. આપણે રિયલ જેટલું આપણો જે આવતું હોય ને એ જ વસ્તુ આપણે દેખાડી છે. આપણે બીજાની જેમ નથી કે ભાઈ ખોટું દેખાડીને ફોલોવર્સ વધારવા, સબસ્ક્રાઈબર વધારવા. આપણે આપણા જેટલું આપણું ટ્રક લાઈફની જીવન લાઈફ હોય ને એ જ આપણે દેખાડી છે કે ભાઈ આ રીતનું આપણે ટ્રકનું હેન્ડલિંગ થાય છે, આ રીતનો પ્રોસેસ હોય, આ રીતનું તકલીફ પડતી હોય કે ભાઈ આ રીતના એટલા રાજ્ય ઠેકીને જતા હોય. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે બધા મિત્રો કહેશે કે ભાઈ હિસાબ નાખો, કેટલું ભાડું હોય, શું હોય, એ વતન મિત્રો આપણે વીડિયો ઉતારશું. પણ એમાં પ્લસ મિત્રો તકલીફ એ પડે કે ભાઈ અમુક આમાં શું છે કે આપણે ઝાઝા જેટલા આપણા ટ્રક ભાઈઓ રહ્યા એ આપણે ડ્રાઈવર ભાઈઓ જ છે, ઓનરો છે, એ જ બધા આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે. એટલે શું છે કે આપણે વીડિયો ભાડાનો, ખર્ચાનો ને એ બધે ઉતારી તો આમાં મેન કે ઓનરોને થોડીક તકલીફ પડે અને ડ્રાઈવરોને તકલીફ પડે. એટલે એના હિસાબે આપણે ભાડાનો વીડિયો અને આપણો જે રસ્તાનો ખર્ચો રહ્યો ને એ આપણે ઉતારવામાં થોડીક તકલીફ પડે છે. કેમ કે આપણે જે ખર્ચો દેખાડી, પ્લસ કે માનો કે ઓનર વીડિયો જોતા હોય તો હું ખર્ચો નાખું તો એમાં ડ્રાઈવરને થોડોક ઓછો હિસાબમાં ફારફેર આવે, અને ડ્રાઈવરોનો હું વીડિયો અપલોડ કરું કે ભાઈ આ રીતનો આમ ને આમ ખર્ચો આવે છે, તો ડ્રાઈવરને વતન પ્રોબ્લેમ થાય અને ઓનરોને વતન પ્રોબ્લેમ થાય. એટલે એના હિસાબે આપણે નથી નાખતા. અને પ્લસ કે ભાડામાં નાખવું તો ભાડામાં રહીએ એ ટ્રાન્સપોર્ટરને અને ઓનરોને થોડીક ઓલી થાય કે ભાઈ આ ગાડી એટલામાં ગાડી લઈ ગઈ તો અમારી ગાડી એટલામાં લઈ ગઈ. એટલે મિત્રો આપણે જે ચેનલ ખોલી છે ને એ આપણે આપણું જે રિયલ છે ને એ આપણે દેખાડી છે, કોઈને મનભેદ થાય એ રીતનું આપણે આમાં નથી કરતા કામ. કેમ કે આપણે એવું નથી કે ભાઈ આપણે યુટ્યુબ હાકી અને યુટ્યુબ ઉપરથી આપણી આવક થાય કે ઓલું થાય ફલાણું થાય એ ઉપર નથી, પણ એક આપણો જે રિયલ ટ્રક ડ્રાઈવર છે કે ભાઈ શું એ મોરબીથી નીકળે, રાજકોટથી નીકળે, જામનગરથી નીકળે, પોરબંદરથી નીકળે, એ આપણે ટ્રક લાઈફ આપણે દેખાડી છે કે ભાઈ આ રીતનું ટ્રકમાં હેન્ડલિંગ થાય છે, આ રીતનું ટર્નઓવર થાય છે, એ બધું આપણે રસ્તા, રોડ રસ્તાની એની બધી આપણે માહિતી થઈ છે. આમાં શું છે કે આપણા જ બધા ખબર જ છે કે ભાઈ આપણા જ બધા ભાઈઓ છે અને આપણા જ બધા સબસ્ક્રાઈબર ભાઈ છે. એટલે હું છે એકબીજાને મનદુખ ન થાય એના હિસાબે આપણે વિડીયો નથી નાખતા. બાકી નકર આપણે હિસાબ આપણને ખબર જ હોય અને જેટલા આપણા ડ્રાઈવર ભાઈઓ હાલે છે, ટ્રક ભાઈઓ હાલે છે, એ બધાને ખબર જ છે શું હિસાબ આવે. પણ આ તો ટ્રક ડ્રાઈવર અને ઓનર એ બેને તકલીફ ન પડે એના હિસાબે આપણે ભાડાનો અને રસ્તાનો ખર્ચો રહ્યો ને એ આપણે નથી નાખતા. કેમ કે આપણે જે ખર્ચો નાખી તો એ ડ્રાઈવરોને તકલીફ પડે અને આપણે જે ભાડાની નાખી તો ટ્રાન્સપોર્ટરને અને ઓનરને થોડોક ડિફરન્સ પડે. એટલે એના હિસાબે આપણે ભાડાનો કોઈ વિડીયો નાખતા નથી. અને પછી જોઈશું આગળ હવે કે ભાઈ કઈ રીતનું છે એ. બાકી નકર આપણે શું છે કે બાકી ખર્ચો જેટલા ડ્રાઈવર ભાઈ, ટ્રક ભાઈ હાલે છે એને ખબર જ છે કે ભાઈ Raipurમાં શું ખર્ચો આવે, છત્તીસગઢ હાલે તો શું ખર્ચો આવે, હૈદરાબાદ પાટે હાલતા હોય ત્યારે શું ખર્ચો આવે. પણ આ તો શું છે કે ભાઈ ડ્રાઈવર એને ડિફરન્સ ન પડે એના હિસાબે આપણે નથી. કેમ કે આમાં આપણે જેટલા બધા ભાઈઓ રહ્યા એ આપણે ટ્રક ડ્રાઈવર વાળા ભાઈ છે અને જેને ટ્રક ડ્રાઈવરનો અનુભવ નથી એના માટે છે કે ભાઈ એને એમ હોય કે ભાઈ આમાં શું ખર્ચો આવે. બાકી truck driver, truck owner, transporter એ હાર્ડમાં હાર્ડ વસ્તુ હોય ને તો આપણો ટ્રક ડ્રાઈવરનો જે ધંધો રહ્યો ને એ ફૂલે ફૂલ એટલે હાર્ડ એટલે બહુ એટલે બહુ અતિશય ગંભીરવાળો આમ છે કે ભાઈ તમે આમાં હેન્ડલિંગ કરવું ને એ બહુ એટલે બહુ અઘરું છે. પણ જેના માટે થઈ ગયું હોય એને તો રોજનું છે, આપણે રોજ કરતા હોય એટલે એને તકલીફ ન પડે. બાકી જે આમાં નવા આવવા માંડે મથે છે ને એના માટે બહુ એટલે બહુ કઠણ છે. જેટલું તમે જોવો છો ને એટલું હેલું નથી. કેમ કે આપણે અત્યારે જે ડ્રાઈવરો અત્યારે આપણે વિડીયો ઉતારીએ છીએ કે ભાઈ અજયભાઈ મારે તમારી ભેગું ફરવા આવવું છે, તમારી ભેગું આવવું છે, એક ટ્રીપ કરવા આવવું છે, બે ટ્રીપ કરવા આવવું છે. પણ મિત્રો આપણે જે વિડીયો ઉતારી એ આપણે 20 મિનિટનો, 25 મિનિટનો, 30 મિનિટનો ઉતારી, પણ આપણે 24 કલાક ગાડી હાંકી છે, 48 કલાક હાંકતા હોય ગાડી. તમને મારો જે મેન મેન વસ્તુ હોય એ તમને દેખાડતા હોય. બાકી તમે વિડીયો જોઈને અને પછી એમ કહો કે ભાઈ મારે ગાડીમાં એકવાર આવવું છે, પણ મિત્રો આપણે જેટલું જેટલું દેખાડીને એટલું આપણે ગાડીમાં હેલું નથી. એનું કારણ છે કે આમાં ઘણી જાતની તકલીફ આવતી હોય. રોડ ઉપર તમને જે એ દેખાતા હોય, આપણે જે યુટ્યુબમાં આપણે એવું કાંઈ નથી કે ભાઈ આપણે વ્યૂ છાપી લેવા કે ઓલું કરી લેવું પેલું કરી લેવું, એ વસ્તુ નથી આપણે. પણ પ્લસ કે ભાઈ તમને જેટલું સાચું દેખાડું ને એટલું હું તમને 100% હકીકત વાત કરું છું કે ભાઈ તમને હવે એમ હોય કે ભાઈ આ Raipur જાય છે, છત્તીસગઢ જાય છે, કલકત્તા અને પોરબંદરથી આપણે પ્લસ હૈદરાબાદ જાય છે કે ભાઈ ઓલ મોટા મોટા રાજ્ય છે કે બધે એમાં જાય છે. પણ મિત્રો, આપણે જે જવું ને અને જે રસ્તામાં જે હેન્ડલિંગ કરવું ને એ બહુ મોટું વસ્તુ છે. એનું કારણ છે કે ભાઈ આપણે તમે જે જોઈન ફીલ કરો ને એની કરતાં જે રૂબરૂ ફીલ થાય ને એમાં હાથી ઘોડાનો ફેર પડે છે. હું જે તમને દેખાડું એ વસ્તુ એ વ્યાજબી છે કે ભાઈ કમ્પ્લીટ છે, ભાઈ રસ્તામાં હાલ્યા જાય છે અને તમને ગામના નામને અહીંયા આ વસ્તુ છે ને અહીંયા આ વસ્તુ છે, અહીંયા હોટલું છે. પણ જેટલું તમે ધારો ને એટલું હેલું નથી. એનું કારણ છે કે ભાઈ આપણે ચોટીલા વટી જાય ને, વટી જાય ને ત્યાર પછી જે હેન્ડલિંગ કરવું ને એ બહુ અઘરું વસ્તુ છે. કેમ કે ખટારાવાળાને આપણે જે છે એ હકીકતની જ વાત કરી છે, તો આપણને ખટારાવાળાને સાયકલવાળો જતો હોય ને તો સાયકલવાળો આપણને તુકારો કરીને વહી જાય. એટલે ટ્રક લાઈફ રહીને બહુ અઘરી વસ્તુ છે. આ તો શું છે કે તમે વિડીયોમાં જોતા હોય એટલે એમ થઈ ગયા ભાઈ આપણે Raipur હાલ્યા જાય, હૈદરાબાદ હાલ્યા જાય, ફરવા હાલ્યા જાય. પણ જેટલું તમે અનુભવ એકવાર કરો ને તો તમને ખબર પડે. અને મેં એવા હોતન કિસ્સા જોયેલા છે અને આપણે હોતન અનુભવ કરેલા છે કે એકવાર જે નવો નવો માણસ પહેલી વાર આવ્યો હોય ને, એકવાર ગાડીમાં આવે ને બીજી વાર જિંદગીમાં નામ નથી લેતો. કેમ કે એવું વસ્તુ જોવે, એવા માણસો જોવે. કેમ કે અમારે ટ્રક ડ્રાઈવરવાળાને રોજે રોજ નવા માણસો, નવા ટ્રાન્સપોર્ટર હોય, નવા પાર્ટી હોય, બધું નવું નવું હોય. ભલે ટ્રાન્સપોર્ટર આપણે મોરબીમાં, રાજકોટમાં ને એ બધું જતા હોય ત્યાં એક ને એક હોય, પણ અહીંયા આપણે ખાલી કરવા આવીને ત્યાં આપણે દરરોજ નવી પાર્ટી હોય. કોક દીક સંજોગે ભેગા થઈ જાય ને તો બીજી પાર્ટી હોય, બાકી નકર આપણે બધી નવી જ પાર્ટી હોય, નવા માણસો હોય. એ માણસો ભેગું આપણે કેવું વર્તન કરવું, કેવી રીતનું રહેવું. અમુકના મગજ સારા હોય, અમુક રે એ ડ્રાઈવરનું રિસ્પેક્ટ કરતા હોય, અમુક ન કરતા હોય. અમુકને તો તમે જોવો ને તો ડ્રાઈવરોને એટલા હેરાન કરે પાર્ટીવાળા કે જે આપણે ખાલી કરવા જતા હોય એ. એટલે બધે અલગ અલગ હોય. એટલે હું છે કે ટ્રક ડ્રાઈવરનું જે રહ્યું ને એ બહુ એટલે બહુ હાર્ડવર્ક છે અને મહેનત એવડી છે કે તમે વાત પૂછોમાં. કેમ કે ગાડી જ્યાં લગન હાલે ને ત્યાં લગન કોઈને તકલીફ ન પડે. પ્લસ જ્યારે ગાડી તમને હેરાન થાય કે કોઈ તકલીફ આવે ત્યારે જે કરવું ને એ બહુ એટલે બહુ અઘરું વસ્તુ છે. એટલે હું છે કે આપણે ઘણા મિત્રો આપણને ફોન કરીને કહેતા હોય, રૂબરૂ કહેતા હોય કે ભાઈ મારે ટ્રીપ કરવા આવવું છે, કે ભાઈ આપણે ગાડીમાં આવવું છે. પણ તમે જેટલું માનો છો વિડીયાના મારફતે કે ભાઈ ગાડીમાં બહુ સારું છે, પણ જેટલું તમે સારું દેખાવ છો ને એટલું જ આ વસ્તુ ખરાબ છે.
ખરાબ એનું કારણ છે કે ભાઈ, આપણે જે સ્ટ્રગલ કરીને, એ સ્ટ્રગલ કરવા માટે બહુ એટલે બહુ આકરું અઘરું વસ્તુ છે. એનું કારણ છે કે ભાઈ, તમે વિડીયોમાં જોઈને એમ કહો કે ભાઈ અજયભાઈ બાબા હાયલા જાય છે અને રસ્તા દેખાડે છે અને આ કરે છે અને તે કરે છે, હોટલુમાં જમે છે, પણ એ વસ્તુ જે અનુભવ થાય ને એ વસ્તુ બીજું તમને ન શીખવાડીએ કે એકવાર અનુભવ કરો ને તો તમને ખબર પડે કે ભાઈ, આ ટ્રક ડ્રાઈવરની લાઈફ રહીને એ કેટલી હાર્ડ છે અને કઠણ છે. એ અનુભવ સિવાય ખબર ન પડે, કેમ કે આપણને તો અનુભવ થઈ ગયા છે. આપણે સારું જોયેલા છે, ખરાબ વસ્તુ જોયેલા છે, બધું વસ્તુ જોઈએ છે. ક્યારેક મિત્રો આ બધા વાતો કરતા હોય, અમે મિત્રો 48 48 કલાક ભૂખ્યા વતન રહેલા છે, પાણી વગરના રહેલા છે. અત્યારે જે આપણે થર્મોસ can જો અહીં બાજુમાં તમને દેખાતું હોય છે, એ કેન આપણે ભરીને રોડ ઉપર બધે મળી રહે. પણ અમુક જગ્યાએ જાય ને તો તમારે પાણી વતન ન મળતું હોય, જમવાનું ન મળતું હોય, 48 48 કલાક જમવાનું ન મળે. એટલે હું છે કે એ જ્યારે એને અનુભવ થયો હોય ને એને ખબર હોય કે ભાઈ, આ રીતની ટ્રક ડ્રાઈવરની લાઈફમાં હોય છે. એ ત્યાં લગન તો કોઈ વસ્તુ ખબર જ ન પડે અનુભવ કર્યા વગર. પણ આ તો શું છે કે જે આપણને અમુક કે ભાઈ, મારે ફરવા આવવું છે, રખડવા આવવું છે, તમારી ભેગું સ્પેશિયલ આવવું છે, એના માટે હું કહું કે ભાઈ, જેટલું તમે આ વિડીયોમાં જોવો છો ને એટલું હેલું વસ્તુ નથી. અને અત્યારે મિત્રો આપણે Raipur છે અને સવારે આપણી ગાડી ખાલી કરવાની છે. એટલે અત્યારે હવે સવારે ગાડી ખાલી કરવા જઈશું અને જોઈશું. હવે દિવાળીનો તહેવાર છે, એટલે કાલ ખાલી કરીને કાલને કાલ ભરાઈ જાય તો સારું છે. પ્લસ કે કેમ કે અત્યારે દિવાળીનો માહોલ એલો આવે છે, રજાઓ ને એવું પડવાનું હોય, એટલે હવે જોઈએ હવે શું પોઝિશન થાય છે એ હવે કાલ ખાલી થાય પછી ખબર પડે. એટલે વિડીયોમાં આપણે અત્યારે જ અહીંયા આટલું આપણું વિડીયોમાં જેટલું દેખાડીએ એટલું દેખાડ્યું છે. એટલે દેખાડ્યું તો કાંઈ નથી, મારી જે વાત હતી એ તમને બધાને કીધી છે. અને વિડીયોને બને એટલું શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને શેર કરજો. બધાને જય માતાજી અને જય હિન્દ.